ટૂંક સમયમાં જ ગુજરાતમાં વરસાદની એન્ટ્રી થશે, તો શહેરમાં વરસાદ સમયે શું રહેશે પરિસ્થિતિ તે જાણવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પાલડી ખાતે કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે. ચોમાસું શરૂ થવાના આડે હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, તો આ પહેલા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એક્શન મોડમાં આવી ગયું છે. શહેરમાં વરસાદ સમયે અમદાવાદીઓને કોઈ સમસ્યાનો સામનો ન કરવો પડે તે માટે પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. પરંતુ અહીંયા એ કહેવું પણ ખોટું નથી કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ચોમાસું મોડેલ હંમેશા ફેલ ગયા છે. આજ દિવસ સુધી અમદાવાદ તંત્રના કોઈ પણ ચોમાસું મોડેલ સફળ રહ્યા નથી. તો શહેરના મહત્વના જંકશન, અંડરપાસ, પાણી ભરાવાની સમસ્યાવાળા સ્પોટને સીસીટીવી હેઠળ નજર રાખવામાં આવશે. પાણી ભરાવવું, ટ્રાફિક સમસ્યા, ઝાડ પડવા, રોડ બ્લોક થવા સહિતની બાબતોનું મોનિટરિંગ કરવામાં આવશે.
નમસ્કાર. આગામી ચોમાસાની ઋતુને ધ્યાનમાં લઈ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પાલડી ખાતે મુખ્ય કંટ્રોલ રૂમ સહિત ચોવીસ જગ્યાએ સબ કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યા છે. મુખ્ય કંટ્રોલ રૂમના નંબર નેવું નવસો નેવું દસ સાતસો અઢાર, નેવું નવસો નેવું અઢાર આડત્રીસ એક, નેવું નવસો નેવું પાંત્રીસ નવસો વીસ, નેવું નવસો નેવું બાવીસ છસો તેર, જીરો ઓગણએંસી છવ્વીસ અઠ્ઠાવન પચીસ વીસ ઓબ્લિક ત્રીસ રાખવામાં આવેલા છે. આ ઉપરાંત શહેરીજનો વોટ્સએપના માધ્યમથી પણ ફરિયાદ કરી શકે તે માટેની સુવિધા કરવામાં આવેલી છે. મુખ્ય કંટ્રોલ રૂમ ઉપરાંત સાત ઝોનના જે કંટ્રોલ રૂમ છે તેના થકી પણ વોટ્સએપ મારફત શહેરીજનો ફરિયાદ કરી શકશે. આ તમામ કંટ્રોલ રૂમના નંબર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સોશિયલ મીડિયાના માધ્યમમાં પણ મૂકવામાં આવશે, તેમજ તમામ મીડિયા મિત્રો થકી પણ વધુમાં વધુ શહેરીજનોને આ કંટ્રોલ રૂમના નંબર પહોંચે તેવી વિનંતી કરવામાં આવે છે. મુખ્ય કંટ્રોલ રૂમનો નંબર નવ્વાણું ઇઠ્યોતેર ત્રણસો પંચાવન ત્રણસો ત્રણ આ મુખ્ય કંટ્રોલ રૂમનો વોટ્સએપ નંબર છે. અંદાજિત જે એકસો ત્રીસ જેટલા વોટર લોગિંગ સ્પોટ અમદાવાદમાં આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા હતા અને આ જે વોટર લોગિંગ સ્પોટ છે તેના ઉપર છેલ્લા એક વર્ષથી કામ કરવામાં આવી રહ્યું હતું. હાલમાં એકસો બે જેટલા સ્થળોએ કામગીરી પૂરી કરવામાં આવી છે તથા બાકીના સ્થળોએ કામગીરી ચાલુમાં છે અને વહેલામાં વહેલી તકે આ કામગીરી બારથી પંદર જૂન સુધીમાં પૂર્ણ થાય તે પ્રમાણેનું આયોજન કરવામાં આવેલું છે.
કેટલો ખર્ચ કરાયો છે?
અંદાજિત આ એકસો ને ત્રીસ સ્થળો ઉપર જે કામગીરી કરવામાં આવેલી છે તેમાં પચીસથી ત્રીસ કરોડ રૂપિયા જેટલો ખર્ચ કરવામાં આવેલો છે. વાસણા બેરેજ અને ધરોઈ ડેમ ખાતે પાણીના લેવલ માટેની સંકલનના કોઈપણ પ્રશ્નો ઊભા ન થાય તે માટેની સૂચના મ્યુનિસિપલ કમિશનરશ્રી દ્વારા આપવામાં આવેલી છે અને તેમના સૂચન પ્રમાણે કામગીરી પણ કરવામાં આવેલી છે અને આનું તમામ મોનિટરિંગ મુખ્ય કંટ્રોલ રૂમ ખાતેથી કરવામાં આવશે.
શહેરમાં ટોટલ સ્ટોર્મ વોટર લાઇન કેટલું નેટવર્ક છે અને કેટલું કેટલા કરોડના ખર્ચે તે પૂર્ણ થયું?
અંદાજિત નવસો પચાસ કિલોમીટરની આસપાસનું storm water network Ahmedabad municipal corporation દ્વારા નાખવામાં આવેલું છે અને એ પાછલા વર્ષોમાં અલગ અલગ વર્ષમાં અલગ અલગ આયોજન હાથ ધરી આ સ્ટોર્મ વોટર નેટવર્કની કામગીરી પૂરી કરવામાં આવેલી.
હેલ્પલાઇન ઉપર આવતી ફરિયાદના નિવારણ માટે કર્મચારીઓ સતત હાજર રહેશે. તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં અમદાવાદ શહેરમાં પડતા વરસાદ તેમજ પાણીના નિકાલની ફરિયાદ માટે અલગ અલગ ઝોનની અંદર કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યા છે, જેનો મુખ્ય કંટ્રોલ રૂમ અમદાવાદ શહેરના પાલડી ખાતે તૈયાર કરવામાં આવ્યો છે. આ કંટ્રોલ અંદર કર્મચારીઓ શિફ્ટ મુજબ ચોવીસ કલાક હાજર રહેશે. શહેરમાં કયા વિસ્તારમાં પાણીનો ભરાવો થયો છે, તાત્કાલિક નિવારણ કેવી રીતના લાવી શકાય તેનું સમગ્ર સંચાલન કંટ્રોલ રૂમથી કરવામાં આવશે. વરસાદ કેટલા પ્રમાણમાં પડ્યો છે તે માટે શહેરના અલગ અલગ ઝોનમાં રેઇન ગેજ મશીન મૂકવામાં આવશે, જેમાં પાલડી મુખ્ય કંટ્રોલ રૂમ ખાતે એક રેઇન ગેજ મશીન મૂકવામાં આવ્યું છે, જ્યારે પૂર્વ ઝોનમાં વિરાટનગર, ઓઢવ, કઠવાડા, રામોલ, નિકોલ, ચકુડિયા રોડ સ્ટોર જ્યાં કુલ છ રેઇન ગેજ મશીન મૂકવામાં આવશે, જ્યારે પશ્ચિમ ઝોનમાં ઉસ્માનપુરા, ચાંદખેડા, રાણીપ કુલ ત્રણ મશીન મૂકવામાં આવશે, જ્યારે ઉત્તર ઝોનમાં બોડકદેવ, ગોતા, વસંતનગર અને વંદે માતરમ ખાતે મશીન મૂકવામાં આવશે.
ચોમાસા દરમિયાન શહેરીજનોને કોઈ પણ પ્રકારની પરેશાની ન થાય, હાલાકી ના ભોગવી પડે એના માટે કમિશનરશ્રી, ડેપ્યુટી કમિશનરશ્રીઓ અને ચેરમેનશ્રીઓ સાથે, સિટી એડિશનલ એન્જિનિયરો સાથે આજે મિટિંગ કરવામાં આવી અને એમાં જે મહત્ત્વના સૂચનો આપવામાં આવ્યા છે એની પૂર્ણ તકે અમલવારી થાય એવી સૂચના આપવામાં આવી છે. ચોમાસી જે કેચપીટની સફાઈ અને ડ્રેનેજ ડિસિલ્ટિંગની જે સફાઈ જે કામગીરી છે એ તાકીદે પૂર્ણ કરવામાં આવે.
ચોમાસી કેચપીટની જે પહેલો રાઉન્ડ છે એ પૂર્ણ કરવામાં આવ્યો છે અને બીજો અને ત્રીજો રાઉન્ડ પણ તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે એવી સૂચના આપવામાં આવી છે. સાથે સાથે જ્યાં પર વોટર લોંગિંગ લોગિંગના જે સ્થળો છે તે ના ભરાય એવું પૂર્ણ રૂપેણ આયોજન કરવામાં આવે અને સંજોગાવસાત ક્યાંક વરસાદમાં ભરાય તો પાણીને નિકાલ માટેની તાકીદે વ્યવસ્થા ગોઠવવામાં આવે એવી સૂચના આપવામાં આવી છે. અને સાથે સાથે જે વોટર લોગિંગના જે સ્પોટ છે એ ના ભરાય એનું આયોજન કરવામાં આવે અને વરસાદ દરમિયાન જે સાધનોનો ઉપયોગ થાય છે એ સાધનો સ્ટેન્ડ બાય રાખવામાં આવે. અને આ વખત એક વિશેષ એવી વ્યવસ્થા ગોઠવી છે કે જ્યાં જ્યાં પાણી ભરાય ત્યાં સિટી ઇજનેર અને ટેકનિકલ ડિપાર્ટમેન્ટ ત્યાં હાજર રહે એવું પણ કહેવામાં આવ્યું છે. અને જ્યાં જ્યાં જે પણ જે વરસાદ દરમિયાન જે વિભાગ લગતા વિભાગોને, જેમ કે બગીચા ખાતું હોય, એસ્ટેટ હોય, સિટી ઇજનેર હોય, હેલ્થ હોય, બધા જ વિભાગોને સ્ટેન્ડ બાય રાખવા સૂચના આપવામાં આવી છે. સાથે સાથે વરસાદ દરમિયાન જ્યારે પાણીનો નિકાલ થાય ત્યારે એના પછીની જે ખાસ જે હેલ્થની કામગીરી એ તાકીદે કરવામાં આવે, જેનાથી કે કોઈ પણ પ્રકારનો જે રોગચાળો કે પાણીજન્ય રોગ હોય એ ના ફેલાય એની વિશેષ વ્યવસ્થા રાખવામાં આવે.